હેલો ફ્રેન્ડ, જય Shri Krishna. Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. આજે અમારે રવિવાર છે, તો આજે અમે બધા ફરવા નીકળ્યા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જો આ છે અમારા પાટડીનું મિની પોઈચા. હા, કોઈક દિવસ હું તમને અંદર મિની પોઈચાની અંદર પણ હું તમને લઈ જઈશ. ટાઈમ મળે એટલે ચોક્કસ હું તમને બતાવીશ કે અમારું મિની પોઈચા પાટડીનું કેવું છે ફ્રેન્ડ્સ. અહીંયા ક્યાં ક્યાંથી લોકો ફરવા આવે છે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે કેટલી ગાડીઓ પડી રહી છે, કેટલી લક્ઝરીઓ છે. લોકો ક્યાં ક્યાંથી ફરવા આવે છે, પણ જોવા લાયક સ્થળ છે, એ બહુ સરસ છે. અમે ખેતરના નજીક પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. આવી ગયું છે અમારું ખેતર. અમારો શ્લોક ચાલવા માંડ્યો છે. એ પેલું રહ્યું એ ઝૂંપડું છે ખેતરનું. આ બધે જો ખેતર જ છે. આ છે અમારા સંબંધીનું ખેતર છે. એટલે આજે અમે રવિવાર હતો એટલે ફરવા આવ્યા છે. તો શ્લોક કે કાકડી ખાવા જવું છે, તો આજે અમે રવિવાર હતો એટલે કાકડી ખાવા આવ્યા છે ખેતરે એક સંબંધીના. એટલે તમે જોઈ શકો છો કેટલી કાકડીઓ વીણી છે.
હર્ષિવ,
દૂર દૂર સુધી બધા કાકડીના વેલા જ છે. તો જુઓ કેટલા સરસ સરસ વેલા છે કાકડીના. તો ફ્રેન્ડ્સ, આજે એટલી મજા આવી છે ને ખેતરમાં. મને પણ મજા આવી, મારા શ્લોકને મજા આવી, મારા હર્ષિવને પણ મજા આવી અને ચિંતનને પણ મજા આવી ગઈ છે. ખેતરમાં આવવાની મજા જ કોઈક ઓર જ હોય. જો આ બધા કાકડીના વેલા છે, કેટલા સરસ છે. દૂર દૂર સુધી કાકડીના વેલા જ છે. તો આ બધું એમનું જ છે આ ખેતર. જો સરસ છે ને ઝૂંપડીને એવું બધું. આ જો છે એમની ઝૂંપડી છે, છોકરા રમી રહ્યા છે, કેટલું સરસ છે. અમારો શ્લોક હિંચકા ખાઈ રહ્યો છે.
હર્ષિવ, આમ દેખ, કાં જાય? હે, ક્યાં જાય? હા, અહીંયા આવો.
શ્લોકભાઈ હિંચકા ખાઈ રહ્યા છે. શ્લોકુ, આ બધી કાકડી છે જો.
હા, હિંચકો ખાઈ.
શ્લોકુ.
હવ, આપણે મંદાદા નહીં ખાવા હો.
ખાવે ખાવે.
ના ભાઈ, મારે મોડું થાય, ગાડી લેવા જવાનું, ગાડી વાળો જતો રે.
હિંચકો ખા આવે.
આગળ ઊંઘી જા.
ચિંતનને ગાડી લેવા જવાનું મોડું થાય છે એટલે એ ઉતાવળ કરી રહ્યા છે અને શ્લોકને હિંચકા ખાવા છે, તે ઊભો જ થતો નથી.
બતાવ તો મારો, મારો બતાવ, મારો બતાવ, મારો બતાવ.
આ છે પાણીનો બોર.
મારો
જો, પાણીનો બોર છે આ રહ્યો.
આમ આવતો રે, આમ આવતો રે.
તમે જવું.
એ ના જવાય.
હા, મન કરું.
એ ના જવાય, આપણે ના અડાય.
કેમ ના લાય? કેમ ના? ટપક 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 ટપક.
બસ.
બીજી લઈ લો.
બસ, હવે બીજી નહીં.
બીજી હે.
ઉપર જો, કા હે શ્લોક? ઉપર જો, વિમાન જાય છે, ઉપર જો, દેખાણું?
તો ફ્રેન્ડ્સ, કાકડીનું ખેતર તમને કેવું લાગ્યું? તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના બ્લોગમાં મળશું. બાય.
ખોટું બોલતો હતો.